લખતર તાલુકાના મોઢવાણા ગામે ડમ્પર પાછળ લેતી સમયે વીજપોલ સાથે ભટકાતા વીજપોલ ધરાશાયી થઈ ગયો હતો, જેના કારણે સમગ્ર ગામમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. લખતર તરફથી માલવણ તરફ જતા એક ડમ્પરે મોઢવાણા ગામ પાસે પહોંચતા ટ્રાફિકમાં ડમ્પર પાછળ લેવા જતા ડમ્પર વીજપોલ સાથે ભટકાયું હતું, જેમાં ટક્કર મારતા 4થી વધુ ઇલેક્ટ્રિક વીજપોલ ધરાશાયી થયા હતા. ડમ્પરની પાછળ રહેલ એક કાર પર વીજપોલ પડ્યો હતો, જેમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. સાથે જ ગ્રામ પંચાયતના 8 જેટલા સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. વીજપોલ ધરાશાયી થતા ગામની અંદર વીજ પુરવઠો ખોરવાયો હતો. ગામના સરપંચ હરપાલસિંહ રાણા દ્વારા વીજ તંત્રને જાણ કરાઈ હતી. ડમ્પરના કારણે ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન થતા ભરપાઈ અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
કમલ સિમેન્ટમાં સુરેન્દ્રનગર ખાતે નોકરી કરું છું અને મારી ફરજ દરમિયાન હું સુરેન્દ્રનગરથી લખતર આવ્યો હતો અને લખતરથી માલવણ જતો હતો. એ સમયગાળા દરમિયાન મોઢવાણા ગામથી નીકળતો હતો ત્યારે મારી આગળ આ ડમ્પર હતું, જે આગળ તમને દેખાય છે. એ ડમ્પર પાછું પડતું હતું, એટલે એણે થાંભલાને જોયું ન હોવાના કારણે મેં પાછળથી બૂમ મારી કે આ પાછળ થાંભલો છે, પણ ડ્રાઈવરે સાંભળ્યું નહીં અને રિવર્સ લેતા એક થાંભલાને ડમ્પરનો પાછળનો ભાગ અથડાયો, એટલે એ થાંભલો તૂટ્યો. એની સાથે સાથે ત્રણ થાંભલા બીજા તૂટ્યા. એમાં વચ્ચેનો થાંભલો મારી ગાડી ઉપર પાછળના ભાગે આ રીતે પડેલો છે અને સદનસીબે હું બચી ગયો છું. એટલે એક થાંભલાના કારણે ત્રણ થાંભલા લટકાઈને પડી ગયા છે અને મારી ગાડીમાં આ નુકસાન થયેલું છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.